ચાર પોઈન્ટ ચોરાણું કરોડની છેતરપિંડી, ઇટાળીયા હોસ્પિટલના નાણાંની કરોડોની ઉચાપત કરનાર ઝડપાયો, આરોપી હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ હતો.
સુરતની ઇટાલિયા હોસ્પિટલમાંથી રૂપિયા ચાર પોઈન્ટ ચોરાણું કરોડથી વધુની રકમની ઉચાપત અને છેતરપિંડી કેસમાં આર્થિક ગુના નિવારણ શાખાએ મુખ્ય આરોપી યોગેશભાઈ રાજાભાઈ ઇટાલિયાની ધરપકડ કરી છે. ફરિયાદી અનિલભાઈ રાજાભાઈ ઇટાલિયા, જેઓ પાલ ગેલેક્સી રોડ, surat ખાતે શ્રીપદ પાર્ક અરેનામાં રહે છે, તેઓએ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી યોગેશભાઈ રાજાભાઈ ઇટાલિયા, જેઓ તેમની હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે કાર્યરત હતા, તેમણે વ્યવસાયના વિસ્તરણ અને ટેક્સ પ્લાનિંગના બહાના હેઠળ ભાગીદારી પેઢી ઊભી કરી હતી. આડમાં આરોપીએ હોસ્પિટલની આવકમાંથી સ્થાવર અને જંગમ મિલકતો ખરીદીને પોતાની પત્ની અને અન્યોના નામે દસ્તાવેજ કરાવ્યા હતા. આ ઉપરાંત આરોપી યોગેશભાઈએ ફરિયાદીના નાણાંથી ઇટાલિયા જીમ અને યોગા સેન્ટર શરૂ કર્યું અને જયંતિભાઈ ભનુભાઈ રાખોલિયાને તેના પ્રોપરાઇટર તરીકે રાખ્યા. સૌથી ગંભીર બાબત એ હતી કે ઇટાલિયા હોસ્પિટલના સુડીકો ડોક્ટર મિત્ર ઓવરડ્રાફ્ટ એકાઉન્ટના અધિકૃત વ્યક્તિ ફરિયાદી અનિલભાઈ પોતે હોવા છતાં આરોપી યોગેશભાઈએ ફરિયાદીના અધિકૃત સહીવાળા અને એકાઉન્ટમાંથી વિવિધ ખાતાઓમાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી યોગેશભાઈ રાજાભાઈ ઇટાલિયાએ ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના હિસાબોમાંથી, ફરિયાદીના એચયુએફના ખાતામાંથી, એચયુએફના ખાતામાંથી લીધેલા ઉછીના નાણાંમાંથી, ફરિયાદીના પત્નીના ખાતામાંથી, સ્પાર્ક હેલ્થકેરના ખાતામાં મેળવેલી રકમમાંથી, ફરિયાદીના ખાતામાંથી, વેદાંતિ લેબોરેટરીના ખાતામાં મેળવેલી રકમમાંથી અને ફરિયાદીના ખાતામાંથી, કુશલ મેડિકલ તથા ઇટાલિયા જીમના ખાતામાં મેળવેલી રકમમાંથી અનિલકુમાર રાજાભાઈ ઇટાલિયાના અલગ અલગ ખાતાઓમાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. ફરિયાદી અને પરિવારના હિસાબોમાંથી તેમની જાણ બહાર ખોટા હિસાબો લખીને કુલ રૂપિયા ચાર કરોડ ચોરાણું લાખ બાવન હજાર સાતસો સાહીઠ રૂપિયાની મોટી રકમની ઉચા- ઉચાપત કરીને છેતરપિંડી કરી હતી. આ મામલે વિસ્તૃત ફરિયાદ દાખલ થયા બાદ ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે.
surat અ, શહેર ખાતે અ, ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા પોતે ડૉક્ટર તરીકે વ્યવસાય કરે છે અને તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ અ, હતા અને અ, અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા અને આ અ, ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો અ, એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે ચાર કરોડ બાણું લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે અનુસંધાને અ, આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે.
સર, આજે ચાર કરોડ રૂપિયા છે એ ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે આરોપીઓએ?
અ, આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી પોતે ખરીદ કરેલ છે.